ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન અને માનવ વિકાસ ફાઉન્ડેશન દ્વારા સંયુક્ત ઉપક્રમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, છોટાઉદેપુર ખાતે સાંસદ શ્રી જશુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી જશુભાઈએ જણાવ્યું હતું કે ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા આદિજાતિ સમાજના કારીગરો, નાના વેપારીઓ અને ઉદ્યોગ સાહસિકોને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે વિવિધ આયોજનો અમલમાં મૂકવામાં આવી રહી છે. આ યોજનાનો લાભ લઈને આદિજાતિ યુવાનો અને મહિલાઓ આત્મનિર્ભર બની શકે. આ સેમિનારમાં ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશનના કાર્યપાલ નિયામક શ્રી સીબી બલાત દ્વારા કોર્પોરેશનની વિવિધ યોજનાઓનો લાભ કેવી રીતે લઈ શકાય તેમજ તેમાં મળતી સહાય અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ જીટીડીસીના સ્ટાફ શ્રી સન્ની પટેલ દ્વારા જીટીડીસીની વિવિધ લોન યોજનાઓ અંગે પ્રેઝન્ટેશન મારફતે ઉપસ્થિત નાગરિકોને માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આદિજાતિ વિકાસની વિવિધ યોજનાઓ અંતર્ગત લાભાર્થીઓને ચેક તથા શરતી હુકમ એનાયત કરવામાં આવ્યા હતા.
આજે છોટાઉદેપુર જિલ્લા માટે એક અતિ મહત્ત્વનો દિવસ બની ગયો છે, ત્યારે ગુજરાત સરકારનું સાહસ એવા ગુજરાત આદિજાતિ વિકાસ નિગમ દ્વારા એક દિવસ સેમિનાર યોજીને ગુજરાત આદિજાતિ વિકાસ નિગમ દ્વારા આદિવાસી વિસ્તારના દીકરા દીકરીઓને કેવી રીતે આત્મનિર્ભર બને, પોતાના પગ ઉપર ઊભા રહે અને પોતે રોજગારી કેવી રીતે મળે એ માટેની લોન સહાય આપવા માટેની જે યોજના છે એની માહિતી આપવામાં આવી છે. ત્યારે આજના તબક્કે હું આ નિગમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આઠેક જેટલા લાભાર્થીઓને ટ્રેક્ટર ખરીદવા માટેનો વર્ક ઓર્ડર પણ આપવામાં આવ્યો છે અને પિકઅપ વાહન ખરીદવા માટેની પણ વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે. ત્યારે અભિનંદન આપું છું.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.